હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લોકો શું કરવાના છીએ? તો કે કોઈ companynavarshikhisabostd12 છે ને, એમાં હું તમને એક નવું ફોર્મેટ શીખવાડું છું અને આ ફોર્મેટનું નામ છે નફા નુકસાન પત્રક. companynavarshikhisabostd ની અંદરનું એક નવું ફોર્મેટ ફ્રેન્ડ્સ, અને નવું ફોર્મેટ અને એનું નામ શું છે? નફા નુકસાન પત્રક. તો ચાલો હેડિંગ આપો ગાઈસ, નફા નુકસાન પત્રક. નફા નુકસાન પત્રકનો નમૂનો હોય ને? હોય હોય, બધા હોય, ઘણા હોય આમાં નમૂનો. આ નફા નુકસાન પત્રકનો કહું. નોંધ નંબર,
તમે કંઈક અલગ બોલ્યા હો.
રકમ રૂપિયા, રકમ રૂપિયા. હવે નફા નુકસાન પત્રક છે એટલે કે નફો અને નુકસાન આપણે કેમ બોલો ઉધારને જમા કરતા, એમ અહીંયા એવું નથી. અહીંયા સિમ્પલ છે, આવક ખર્ચ, આવકમાંથી ખર્ચને માઇનસ કરી નાખવાનો એટલે આપણને શું મળે? નફો મળે. તો હું શું બોલ્યો? આવક માઇનસ ખર્ચ. તો સૌથી પહેલા એનો મતલબ એવું થયું કે આપણે લોકો લખશું આવકો, પણ અહીંના એના નામ યાદ રાખવાના છે. આવકો, આવકો, આવકોમાં પેલું જે નામ છે એ છે કામગીરીમાંથી ઉપજ. કામગીરીમાંથી ઉપજ, કામગીરીમાંથી ઉપજ. કામગીરીમાંથી ઉપજ એટલે શું? અથવા કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉપજ, કામગીરીમાંથી ઉપજ, તમે જે લખો એ. બરાબર. એનો મતલબ થાય તમારો મેન ધંધો. મેન ધંધો એટલે શું હોય? વેચાણ માઇનસ વેચાણ પરત. જો વેચાણ પરત થયું હોય તો વેચાણ પરતને આપણે શું કરી દેશું? માઇનસ. કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉપજ અથવા કામગીરીમાંથી ઉપજ, વોટ એવર તમે જે લખશો સાચું. બીજું અન્ય ઉપજો. અન્ય ઉપજ એટલે શું? અન્ય આવક. અન્ય આવક એટલે વેચાણ સિવાયની શું હોય ભાઈ? મળેલ વટાવ હોય, જેટલું મળ્યું એટલું મળેલ દલાલી હોય, પછી મિલકત વેચતા નફો હોય, પછી આપણને ડિવિડન્ડની આવક હોય. તો આવી બધી આવકો એટલે કે આપણી અન્ય આવક છે એ આપણે લોકો ક્યાં લખશું? અન્ય ઉપજમાં. પહેલું આપણે શું લખ્યું? કામગીરીમાંથી ઉપજ, એટલે કે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉપજ. બીજી આપણે લખ્યું અન્ય ઉપજો. આ બેનો સરવાળો કરી દઈએ.
આને કહેવાશે 3 નંબર આપીને હું કહું છું કુલ ઉપજો. કુલ ઉપજો, ઉપજો એટલે કે આવકો. પેલું કામ પૂરું. ઉપજમાં પહેલું કામગીરીમાંથી ઉપજ અથવા તો કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉપજ અને બીજું અન્ય ઉપજો. એના પછી આવે છે ચોથો નંબર, ખર્ચાઓ. હવે આ લોકોએ ખર્ચાઓનું છે ને આખું એક લિસ્ટ આપ્યું. Sir, list line to line યાદ રાખવાનું? હા, લાઈન ટુ લાઈન યાદ રહે ને તો સારું છે. આડાઅવળું થશે ચાલશે, પણ લાઈન ટુ લાઈન લે ને તો તમારા માટે એટલે સારું કે સામેવાળાને ખબર પડશે કે you are the students of Professor Vishal sir. એટલે આપણે લોકો છે લાઈન સર યાદ રાખવાની કોશિશ કરતા. હા, થોડુંક વધી ગયું, કાંઈ વાંધો નહીં, ઘટાડી નાખશું આપણે. એ સૌથી પહેલા કોઈ પણ ધંધો એનો મેઇન ખર્ચો શું હોય? તો કે માલની ખરીદી. માલની ખરીદી અથવા એનું બીજું એક નામ છે વેચેલ માલની પડતર. યાદ આવે ને, વાર્ષિક હિસાબમાં આવ્યું હતું. હજી એક નામ આવ્યું હતું, વપરાયેલ માલની પડતર. ચાલો, પેલું બધાને આવડ્યું ફ્રેન્ડ્સ? ઈઝી હતું. ખરીદી અથવા વેચેલ માલની પડતર અથવા તો વપરાયેલ માલની પડતર. પેલો ખર્ચો ઈઝી હતો I think. બીજો, સ્ટોકમાં ફેરફારો. સ્ટોકમાં ફેરફારો. સ્ટોકમાં ફેરફારોની અંદર આવશે શરૂઆતનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક, એટલે એ માલનો સ્ટોક હોય, શરૂઆતનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક. એટલે ખર્ચામાં પહેલું હતું ખરીદી, બીજું હતું સ્ટોકમાં ફેરફાર. સ્ટોકના ફેરફારમાં આપણે શું લખશું? શરૂઆતનો સ્ટોક માઇનસ આખર સ્ટોક. આટલું ક્લિયર થયું બધાને ફ્રેન્ડ્સ? સી, કર્મચારી લાભના ખર્ચા. લાઈનમાં જ છે અહીંયા. તમારી ટેક્સ્ટ બુકમાં જેટલી વિગત છે ને એટલી જ. કર્મચારી એની પેલા આવે સીધા ખર્ચા, પણ તમારી ટેક્સ્ટ બુકમાં એ નથી.
સર, લાઈનમાં યાદ રાખીએ તો
હા. કર્મચારી લાભના ખર્ચા. કર્મચારી લાભના ખર્ચા એટલે શું? તો કે કર્મચારીને તમે લોકો રૂપિયા આપો છો, કર્મચારીને જે પણ રૂપિયા ચૂકવો એને કર્મચારી લાભના ખર્ચા કહેવાય. કયા કયા ખર્ચા કર્મચારીને આપતા હોય? પગાર, પછી કર્મચારીને બોનસ આપતા હોય, પછી કર્મચારી હોય તો એને મજૂરી, ખરેખર એને સીધા ખર્ચા આવતું હતું, એની અંદર મજૂરી આવતું હતું, પ્રત્યક્ષ ખર્ચા. પણ તમારા સિલેબસમાં ઈ નથી, એ પ્રત્યક્ષ ખર્ચાને એને નથી લીધા, એટલા માટે એની જગ્યાએ કર્મચારી લાભના ખર્ચા જે એના પછીનું હતું ને એને આપણે આગળ લઈ લીધું છે. બરોબર છે? મજૂરી, પછી પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. ઓકે, તો આ તમારા થયા કર્મચારી લાભના ખર્ચા. પહેલું હતું ખરીદ, બીજું હતું સ્ટોકમાં ફેરફાર. સ્ટોકમાં ફેરફારની અંદર શું આવતું હતું? શરૂઆતનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક. એના પછી હતા કર્મચારી લાભના ખર્ચા. ડી, નાણાકીય ખર્ચાઓ. નાણાકીય ખર્ચાઓ એટલે શું? તો કે તમે નાણાં મેળવવા માટે જે ખર્ચ કરો છો એને નાણાકીય ખર્ચ કહેવાય. જેમ કે લોન પર વ્યાજ, લોન ઉપર વ્યાજ દઈએ આપણે, આપણે લોન લીધી હોય તો લોન ઉપર આપણે વ્યાજ ચૂકવવું પડે. પછી માનો કે આપણે ડિબેન્ચર બહાર પાડ્યા હોય તો ડિબેન્ચર ઉપર વ્યાજ દેવું પડે કે નહીં? તો આને આપણે કેવા ખર્ચા કહેશું? નાણાકીય ખર્ચાઓ. ક્લિયર છે? ઈ, ઘસારો અને માંડી વાળેલ મિલકતો. ઘસારો અને માંડી વાળેલ મિલકતો. મિલકત ઉપર ઘસારો બધાને ખબર છે. માંડી વાળેલ મિલકત એટલે કે ભાઈ પાઘડી માંડી વાળેલ, પેટર્ન માંડી વાળેલ, તો એ બધું આપણે અહીંયા લખશું. બરાબર છે? એમાં કઈ જાજુ લખવાની જરૂર છે નહીં. એફ, અન્ય ખર્ચાઓ અને નુકસાન. કે જે વસ્તુ ઉપરના એ કોઈ ABCDE માં નથી આવતી, એ બધા ખર્ચા અહીંયા આવશે. જેમ કે વેચાણ વિતરણ ખર્ચા, ઓફિસ ખર્ચા, મિલકત વેચતા થયેલ નુકસાન, ખાલખાદ. તો એ બધી વસ્તુઓ છે અહીંયા ક્યાં આવશે? એફ માં. તો હવે યાદ કરો જે A B C D E ને એફ, છ વસ્તુ યાદ કરવાની છે. પહેલો આપણો મેઇન ખર્ચો ખરીદી, બીજો સ્ટોકમાં ફેરફાર, શરૂઆતનો સ્ટોક માઇનસ આખર સ્ટોક, ત્રીજો કર્મચારી લાભના ખર્ચા, ચોથો નાણાકીય ખર્ચા, પાંચમો ઘસારો અને માંડી વાળેલ મિલકત, છઠ્ઠો અન્ય ખર્ચાઓ અને નુકસાન. છ ટોપિક યાદ રહી ગયા. બે ભાગમાં વેચાયેલું હતું. પહેલું હતું આવકો, બીજું હતું ખર્ચાઓ. આવકની અંદર બે હતું, કામગીરીમાંથી ઉપજ, બીજી અન્ય આવકો. ખર્ચાઓમાં A B C D E અને એફ. હવે આપણે શું કરશું? જેમ આવકનો સરવાળો કર્યો હતો એમ આપણે ખર્ચાઓનો સરવાળો કરશું. તો અહીંયા લખશું કુલ ખર્ચાઓ. ચોથો નંબર હતો ને, ખર્ચાઓને આપણે 4 નંબર આપ્યા હતા, બરોબર? એનો સરવાળો કર્યો. હવે આવકવેરા, આવકવેરાનું બીજું નામ શું છે? કરવેરા. આવકવેરાને કરવેરો પણ કહેવાય. આવકવેરા પહેલાનો નફો, એટલે ઘણા દાખલામાં લોકો આવકવેરો બોલશે, ઘણા દાખલામાં કરવેરા બોલશે. તો આવકવેરા નફાનો ખર્ચો કેમ મળે? આવકવેરા પહેલા નફો કેમ મળે? કે ભાઈ મારી કુલ આવક હતી એમાંથી કુલ ખર્ચને શું કરી દેવા પડે? માઇનસ. કુલ આવક ત્રીજા નંબર ઉપર હતી, કુલ આવકો, અરે દેખાડો ખાલી, કુલ આવકો મારી ત્રીજા નંબર ઉપર હતી, બરોબર છે? એમાંથી કુલ ખર્ચા હમણાં જ મેં કર્યો ટોટલ, કુલ ખર્ચાનું ટોટલ. તો એ આવકમાંથી ખર્ચને માઇનસ કરો એટલે મને શું મળે? આવકવેરા પહેલાનો નફો. આટલું થયું. આની અંદરથી એક વસ્તુ માઇનસ કરવાની, કઈ? આવકવેરાની જોગવાઈ. શું માઇનસ કરવાની? આવક વેરાની જોગવાઈ. દાખલાની અંદર કહેશે કે આટલા ટકા ગણવાના છે તો આપણે એને માઇનસ કરશું, એટલે આપણને શું મળે? આવકવેરા બાદનો ચોખ્ખો નફો. આવકવેરા બાદનો ચોખ્ખો નફો. ક્લિયર છે? હવે જોજો, સમજવા જેવી વાત એ છે ફ્રેન્ડ્સ કે કરવેરાની જોગવાઈ અથવા આવકવેરાની જોગવાઈ, તમે ક્યાં સાંભળવાનું? અગાઉ ક્યાંય આવી ગયું હતું? આવકવેરાની જોગવાઈ, કરવેરાની જોગવાઈ આવી ગયું હતું.
તમે જ કીધું સાચું.
આની બીજી અસર, ટૂંકમાં અહીંયા જે રકમ આવે એની બીજી અસર યાદ કરો. પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી બાજુ ફોર્મેટ હતું.
એમાં ચાલુ દેવા હતા, એટલે કે ચાલુ જવાબદારી હતી. એની અંદર ટૂંકા ગાળાની જોગવાઈમાં આવશે. હા, એની બીજી અસર અહીંયા લખવાની, યાદ રાખવાનું છે, કારણ કે એક્ઝામમાં ભૂલાઈ જાય. રાવલ, સમજાણું? એ ભૂલાઈ જશે. બીજી અસર અહીંયા દેવાની છે. જ્યારે આખો વાર્ષિક હિસાબ ગણશું ને ત્યારે યાદ રાખવાનું છે. પછી એવી જ રીતના અહીંયા આવકવેરા બાદનો ચોખ્ખો નફો, એની એ બીજી અસર ક્યાંક આવતી હતી. આવકવેરા બાદનો ચોખ્ખો નફો અથવા નફા નુકસાન પત્રક મુજબ વધારો એને એમ કહેવાય. ક્યાં લખાય? હમણાં આપણે ગણ્યું. તો આની બીજી અસર આવશે પાકા સરવૈયામાં ઇક્વિટી જવાબદારી બાજુ શેર હોલ્ડર્સના ભંડોળોમાં આ નફો કોનો હોય? માલિકનો હોય, એટલે ક્યાં આવે? અનામતો અને વધારામાં. આ બેયની બીજી બીજી અસર તમારે દેવાની છે જ્યારે આપણે લોકો આખો વાર્ષિક હિસાબ ગણશું ત્યારે. એટલે આખો વાર્ષિક હિસાબ ગણશો તો બેયની બીજી અસર આપવી પડશે. ક્લિયર છે બધાને? એવરીવન શ્યોર? સમજાણું આખું ફોર્મેટ? કસમથી સમજાણું? ઓકે, ચાલો એક દાખલો ફટાફટ ડ્રો કરી નાખો.